એક ઉદાહરણ આપું કે એક જગ્યાએ નકરું પૂર આવે છે, ક્યાંયથી કોઈ રીતે બચવાની શક્યતા જ નથી. એક ધાબા ઉપર 4-5 જણા ચડી ગયા છે અને આજુબાજુમાં કોઈ ક્યાંયથી તમને બચાવી શકે એવી હાલત નથી, ને એવામાં આર્મીનું helicopter આવે એટલે, અને એ પાછું છેલ્લી જ વખત આવે છે કે જો એમાં તમે ચડ્યા તો બચ્યા, નકર પછી પૂરમાં તણાઈ જવાની હાલત જ છે. 4-5 દિવસ થઈ ગયા છે. તો આ સમયે તમે વિચારો કે પછી જરીક જગ્યા મળે તોય લટકી જાઓ. જવાબ આપવાની મારે જરૂર નથી, લગભગ બધા સમજી જ ગયા હોય આમાં શું કરાય. પણ હવે વાત મજાની, આટલા જન્મોથી ભટકી રહ્યા છીએ, આ એક મનુષ્ય જન્મ મળ્યો છે તમને ને મને, ત્યારે તો તમે મોબાઈલમાં આ રીલ જોઈ શકો છો. તો કરવાનું કામ કરી લેવાય અને ન કરવાનું મૂકી દેવો, એના જેવું કોઈ ઉપદેશ. એટલીસ્ટ એટલું તો કામ કરી જ લેવું કે ફરી પાછું આવવાનું થાય તો વાંધો ન આવે, આ helicopter પાછું લેવા આવે. કહેવાનો મતલબ એટલો તો પ્રભુને રાજી કરી જ લેવો જોઈએ.